નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજનો વિડીયો એ કોઈ તમને દગો આપે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. તો દોસ્તો, મારી વિનંતી છે કે તમે હજુ સુધી ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનું છોડી દેવું જોઈએ, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસને આગળ ક્યારેય પણ નારાજ ના થવું જોઈએ. નંબર 2, આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ એ જ માણસ આપણાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દે છે. નંબર 3, નિયત અને વિચારો સારા હોવા જોઈએ, કારણ કે વાતો તો બધા જ લોકો સારી જ કરતા હોય છે. નંબર 4, જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેંસલા બીજા લોકો જ લેતા રહેશે. નંબર 5, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર 6, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે તમે એમના માટે કોઈ મતલબના નથી રહેતા. નંબર 7, મિત્રો, એક વાત યાદ રાખજો કે જો પોતાના પર ભરોસો રાખશો તો એ તમારી તાકાત બની જશે અને બીજા પર રાખશો તો એ તમારી કમજોરી બની જશે. નંબર 8, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, બાકી હવે તો મતલબ હોય તો જ સંબંધો બને છે. નંબર 9, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી હોતી.
એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તે ના કોઈથી ફરિયાદ કરે છે કે ના કોઈથી મતલબ પણ રાખે છે. જ્યારે વિશ્વાસ જોડાય છે ત્યારે પરાયા પણ પોતાના બની જાય છે અને જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે પોતાના પણ પરાયા બની જાય છે. અચ્છાઈ અને સચ્ચાઈ ભલે આખી દુનિયામાં શોધી લો, પરંતુ જો તે પોતાનામાં નથી તો બીજે ક્યાંય પણ નહીં મળી શકે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે પોતાની સફાઈ ત્યાં જ આપવી જોઈએ જ્યાં સમજવાવાળો એક ખુલ્લા દિલનો માણસ હોય. જે સંબંધોમાં તમે પોતાની કિંમત ખોઈ ચૂક્યા છો એ સંબંધોથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. તમે તમારી જિંદગીમાં કોઈને એટલી જ જગ્યા આપો જેટલી જગ્યા તમને એ લોકો આપે છે. તમાશો લોકો નહીં, પરંતુ આપણે જ બનાવીએ છીએ આપણી જિંદગીનો. બધાને આપણી કમજોરી બતાવીને હવે તો સંબંધોને તોડવા માટે ભૂલોની પણ જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધ આપોઆપ તૂટી જાય છે. આ કળિયુગ છે સાહેબ. અહીં લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશીથી વધારે દુઃખી થતા હોય છે. જ્યારે કોઈ વ્યક્તિને કોઈ પોતાનાથી દગો મળે છે ત્યારે તે વ્યક્તિ બીજી વાર કોઈ પર ભરોસો કરતા હજાર વાર વિચારે છે. દરેક કોઈને સારા માનવા નહીં, ભૂલ ક્યારેય ના કરવી, કારણ કે જે માણસ બહારથી દેખાય છે એવા અંદરથી નથી પણ હોતા. જીવનમાં કઠિન પરિસ્થિતિ આવી જાય તો ઉદાસ ક્યારેય ના થવું દોસ્તો, કારણ કે કઠિન રોલ હંમેશા સારા એક્ટરને જ મળતો હોય છે. કોઈને જવું છે તો જવા દો, તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. જે લોકો પોતાની ઓકાત નથી બતાવી શકતા એમને કાં તો ગુલામી કરવી પડે છે અને કાં તો દુનિયા તેમને પોતાની ઓકાત બતાવી દે છે. કેટલાક લોકોને આપણા બનાવવાની કેટલી પણ કોશિશ કરી લો, પરંતુ એ સાબિત કરી જ દે છે કે તે ક્યારે આપણા નહીં થાય. સમય હોય ત્યારે પોતાને બદલી દેવામાં જ ભલાઈ છે, કારણ કે જો સમયે બદલ્યા તો ખૂબ જ તકલીફ થશે. ખુશીઓ તો બધાની પાસે છે, પરંતુ અહીં એકની ખુશી એ બીજા માટે પરેશાની બની ગઈ છે. હેસિયતનું ક્યારેય અભિમાન ના કરવું સાહેબ, કારણ કે ઉડાન જમીનથી ભરીને જમીન પર જ ખતમ થાય છે. એ સંબંધો આપણને ખૂબ જ મોંઘા પડે છે જે સંબંધો માટે આપણે સસ્તા થઈ જતા હોઈએ છીએ.
પરેશાન રહેવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી મળતું, પરંતુ સમાધાન મેળવવા કંઈક ને કંઈક કરવું જ પડે છે. જો તમારી જિંદગી તમે તમારી રીતે નહીં જીવી શકો તો લોકો એમની રીતો તમારા પર લાગુ કરી દેશે, એ હંમેશા યાદ રાખજો. એટલું આસાન નથી હોતું જીવનનો કિરદાર નિભાવવા માટે માણસને વિખેરાઈ જવું પડે છે સંબંધોને જોડી રાખવા માટે. મૌન સૌથી સારો શબ્દ છે એ માણસ માટે જે માણસ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા. જીવનમાં હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને કમજોર કરી દેશે. લોકો હંમેશા એ માણસના ખોવાથી ડરતા હોય છે જે માણસ ક્યારેય તેમના હોતા જ નથી. જો તમારો હોંસલો મજબૂત છે તો દુનિયાની કોઈ તાકાત તમને આગળ વધતા નહીં રોકી શકે. પોતાની ભૂલ પણ માનતા શીખો, કારણ કે હંમેશા માટે સામેવાળો વ્યક્તિ ખોટો નથી હોતો. તમે પરવાહ કરવાનું છોડી દો, લોકો તમને તકલીફ આપવાનું પણ છોડી દેશે. હદથી વધારે કોઈને પ્યાર કરીને જુઓ, તે લોકો જ તમારી કદર ઓછી કરી દેશે.
એકલા રહેવાનો આનંદ લેતા શીખી જજો મિત્રો, કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને પછી એને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જતા હોય છે. સંબંધ દોસ્તીનો હોય કે પછી પ્યારનો હોય, એકબીજા પર ભરોસો હોવો ખૂબ જ જરૂરી છે. જો ભરોસો ના હોય તો એ સંબંધ તૂટવામાં વાર નથી લાગતી. આંખ બંધ કરવાથી મુશ્કેલીઓ નથી ટળતી અને મુશ્કેલીઓ આવ્યા વિના આંખ પણ નથી ઉઘડતી. જ્યારે સંબંધો જરૂરતના હોય ત્યારે યાદ પણ જરૂરતના સમયે જ આવતી હોય છે. જે વ્યક્તિ તકલીફ સાંભળવા પર સૌથી પહેલાં યાદ આવે છે તે વ્યક્તિ જીવનમાં સૌથી વધારે મૂલ્યવાન હોય છે. ભાગ્ય પણ બદલાઈ જાય છે જો ઈરાદા મજબૂત હોય તો, બાકી આખું જીવન નીકળી જાય છે કિસ્મતને દોષ આપતા આપતા. ચિંતા કરવાથી આવનારી પરેશાની દૂર થાય કે ના થાય, પરંતુ હાલની શાંતિ જરૂર ખોવાઈ જાય છે. દર્દ તો ત્યારે થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ત્યારે તો તેનું ફક્ત લોહી જ દેખાય છે, દર્દ નથી દેખાતું.
લોકોની વાતોમાં આવીને આપણા મનમાં કોઈ વ્યક્તિની ખોટી ઇમેજ બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે. કોઈએ પોતાના બનાવીને સમય પસાર કર્યો તો કોઈકે સમય પસાર કરવા માટે પોતાના બનાવી લીધા. કોઈની મજબૂરીઓનો મજાક ક્યારેય ના ઉડાવતા દોસ્તો, કારણ કે જિંદગી મોકો પણ આપે છે અને દગો પણ આપે છે. જે આનંદ પોતાની નાનકડી પહેચાન બનાવવામાં છે એ બીજા કોઈ મોટાની પરછાઈ બનવામાં ક્યારેય નથી હોતો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને તમારા કિંમતી મંતવ્યો પણ જણાવો. વિડીયો જોવા માટે આભાર.